નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and Newsમાં. મિત્રો, ગુજરાતના સરકારી કર્મચારીઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓને લઈને આ એક મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં સરકારી નોકરી કરતા કર્મચારીઓ માટે ગુજરાત સરકારે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. બજેટ સરકારી કર્મચારીઓની હાજરીને લઈને આ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. સરકારી કર્મચારીઓએ સમયસર ઓફિસ પહોંચવું હવે પડશે. હવે રોજ સવારે 10:40 સુધી કર્મચારીઓએ ફરજિયાત ઓફિસ પહોંચવાનું રહેશે, જ્યારે ઓફિસ છોડવાનો જે સમય છે તે સાંજે 6:10નો રહેશે. સવારે સમય કરતાં મોડા અને સાંજે વહેલા જતા કર્મચારીઓની રજા હવે કાપવામાં આવશે. આવા કર્મચારીઓના અડધા દિવસની રજા કાપવાનો પણ સામાન્ય વહીવટ વિભાગ દ્વારા નિર્ણય લેવાયો છે. નોંધનીય છે કે ગુજરાત સરકારે સરકારી કચેરીઓમાં કર્મચારીઓએ સમયસર હાજરી માટે ડિજિટલ અટેન્ડન્સ સિસ્ટમનો અમલ કર્યો હતો. આ નિર્ણયનો સરકાર દ્વારા અમુક નિશ્ચિત કચેરીઓમાં જ અમલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તમામ સરકારી કચેરીઓમાં તેનો અમલ કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું હતું. પરંતુ રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા મોડા આવતા અને વહેલા ઘરે જતા રહેતા કર્મચારીઓ માટે કઠોર નિર્ણય લેવામાં આવ્યો છે. તો અગાઉ જે ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે સરકારના આ પરિપત્ર અનુસાર સરકારી કચેરીઓમાં અધિકારીઓ અને કર્મચારીઓએ તેમની જગ્યાએ હાજર રહેવામાં નિયમિતતા તથા શિસ્ત જાળવે તેમજ સરકારી કામકાજમાં કાર્યક્ષમતા વધે, નિયમિત અને નિષ્ઠાપૂર્વક ફરજ બજાવવા કર્મચારીઓ પ્રોત્સાહિત થાય તે હેતુસર સરકારી કચેરીઓ માટે જરૂરી સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. અને સરકારી કચેરીઓમાં કર્મચારીઓના મોડા આવવાની અથવા અનિયમિત હોવાની ઘણી ફરિયાદો ઉઠવા પામી હતી. તો સરકારે લાંબા સમયથી સરકારી કચેરીઓમાં કર્મચારીઓની હાજરીનું વધુ સારી રીતે અને સરળતાથી નિયમન થાય તે માટે તેમજ મોડા આવનાર અધિકારીઓ કર્મચારીઓ ઉપર નિયંત્રણ રહે તે માટે ડિજિટલ અટેન્ડન્સ સિસ્ટમની વ્યવસ્થા દાખલ કરવાની વિચારણા કરી હતી. હવે આ સંદર્ભમાં આજે એક મોટો નિર્ણય લઈને ટુલ્લીબાજ કર્મચારીઓને સીધો સંદેશ આપી દીધો છે. ધન્યવાદ.